હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે કોર્નની હેલ્ધી ટિક્કી તૈયાર કરીશું. પહેલાં કોર્ન આખું ખોલી સરસ અને ધોઈ લેવાનું, પછી એના દાણા નીકાળી દઈશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આ રીતે ચપ્પાથી એના દાણા કાઢી લઈશું. ધોઈ લીધો છે કોર્ન સરસ અને ચપ્પાથી દાણા ઇઝીલી ફ્રેન્ડ નીકળી જાય છે, એટલે વાંધો નથી આવતો. પહેલાં બધા દાણા કાઢી લઈશું, પછી આગળની રેસીપી તમને બતાવીશ. ચલો, કોર્ન નીકાળી લીધા છે. હવે તમારી જોડે જો આવું કટર હોય તો એમાં લઈ લેવાના, નહીંતર મિક્સરમાં લઈ લેવાનું. અધ કચરા કરવાના. જો મિક્સરમાં લો તો એક જ વાર ખાલી ચકેડી ફેરવજો, બહુ ના ફેરવતા, એકદમ ઝીણા એની પેસ્ટ નહીં કરવાની અને થોડા આખા રાખવાના અંદર એડ કરવા માટે. ઓકે, આપણે એના આટલા ધોઈ લીધા છે દાણા ફ્રેન્ડ. ચલો હવે એને જો જે ડુંગળીને નાખવાનું છે, જો તમને આખું ના ભાવતું હોય તો એના ભેગું તમારે થોડું અધકચરું કરી લેવાનું. આ રીતે એને ઝીણા કરી લઈશું. ચલો ફ્રેન્ડ, થાળીમાં ફાવે તો થાળીમાં કરી લેવાનું અને ડીશમાં ફાવે તો ડીશમાં, ડીશમાં ના ફાવે તો થાળી લઈ લેવાનું. હવે એક પતળી પતળી મેં ડુંગળી સમારી લીધી છે લચ્છા જેવી, અને એમાં જ થોડું શિમલા મરચું અડધું સમારી લીધું છે. ટેસ્ટ પ્રમાણે તમે વેજીટેબલ અંદર એડ કરી શકો. આમાં તમારે કોબીજ, બીટ, ગાજર કંઈ બી વસ્તુ એડ કરવી હોય તો તમે કરી શકો. આ નાસ્તામાં છોકરાઓ માટે બી હેલ્ધી છે અને આપણે સવારે ચા જોડે કે ચા ના પીતા હોય, કોઈ જ્યુસ પીતું હોય તો એવું બધું હોય તો એના જોડે બી હેલ્ધી છે આ વસ્તુ. એકવાર ચોક્કસથી બનાવજો. હવે કોર્ન પીસેલા બી લીધા છે અને થોડા કોર્ન હું આખા બી એડ કરી દઈશ, બરાબર. હવે આમાં રહી લોટની વાત, તો હેલ્ધી લોટ તમારે જે બી ભેળવવો તમે ભેળવી શકો છો. હું આજે પ્રોપર મકાઈના લોટનો મકાઈની રેસીપી બનાવી રહી છે, તો હું મકાઈનો લોટ જ લઈશ અને 1 કે 2 ચમચી ચણાનો લોટ લઈશ. ફ્રેન્ડ, મારો લોટ ફ્રીજમાં છે, ચોખ્ખો છે, કશું જ નથી, એટલે મેં ચાળ્યા વગર 3થી 4 ચમચી જેટલો લોટ લઈ લીધો છે અને એટલો જ હું લઈશ ચણાનો લોટ. તમારે આમાં જુવારનો લોટ, ચોખાનો લોટ, કોઈ બી વસ્તુ લેવી હોય તો લઈ શકો છો. તમારા પ્રમાણે તમને ટેસ્ટ ભાવતો હોય એટલો એ લોટ એડ કરી દેવાનો. 2 ચમચી આવ્યો ચણાનો લોટ, 4થી 5 ચમચી કે 6 ચમચી ગણો આવ્યો મકાઈનો લોટ. બાઇન્ડિંગ આવે એ પ્રમાણે તમારે લોટ એડ કરવાના રહેશે. આમાં કોઈ માપ નથી, તમારે જેટલું બનાવવું હોય એટલું તમે બનાવી શકો. તીખાસ માટે મેં લીધું છે મરી પાવડર અને ચાટ મસાલો એડ કરીશ. ચાટ મસાલામાં બધા ફ્લેવર ફ્રેન્ડ આવી જાય છે. ઓકે, જે રીતે તમને ભાવે ચાટ મસાલાનો ટેસ્ટ એ રીતે લઈ લેવાનો. મેં 1 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરેલો છે, એટલે તમારે અલગથી ધાણા જીરું છે, સંચળ મીઠું છે, એવું કશું ફ્રેન્ડ લેવું નહીં પડે. તો ચલો એકવાર આપણે હાથ ધોઈ લઈશું તો આપણને બીજા મસાલા એડ કરવાની ખબર પડે. અને એક બાજુ આપણે તેલ બી મૂકી દઈશું ફ્રેન્ડ, એટલે તમારે એક બાજુ તેલ ગરમ થતું થાય. ઓકે, આમાં અંદર તેલ કે એવું કશું જશે નહીં. જો હળદરની તો જરૂર જ નથી, એકદમ પીળી જ છે ટીકી. નોર્મલ મીઠું થોડું નાખી લેવાનું, કારણ કે ચાટ મસાલામાં મીઠું થોડું ઓછું આવે. અને થોડું મરચું લાલ નાખી દેવાનું, તમને ખાવું હોય ભાવતું હોય તો. લીલું સમારેલું છે એટલે કોઈ વધારે જરૂર પડશે નહીં. હવે આમાં રહ્યું લીંબુ અને ખાંડ. તમને ટેસ્ટ ભાવતો હોય તો તમે નાખજો. સ્વીટ કોર્ન સ્વીટ જ છે એટલે મેં ખાંડ નથી નાખી, બરાબર? એટલે આટલી મસાલામાં હું એને વાળીને જોઈ લઈશ કે કેટલું બાઇન્ડિંગ આવે છે. 5 મિનિટ એવું હોય ને તો આપણે પડ્યો રાખવાનો, તો ડુંગળીનું પાણી છૂટશે અને મીઠું ચાટ મસાલો નાખ્યો એનું પાણી હશે, કોર્નનું પાણી હશે, એટલે આમાં કોઈ બીજો પાણી કે દહીં કે કશું એડ કરવું પડશે નહીં ફ્રેન્ડ. બહુ મસ્ત ટીકી બને છે. નાસ્તામાં છોકરાઓને આપો, તમે ઘરે ખાઓ, મજા આવશે. અને અત્યારે કોર્ન સારા જ આવતા હોય છે અમેરિકન, તમને બી ખાવાની મજા આવશે. ચલો હવે એને હું 5 મિનિટ એને થોડીક વાર રેસ્ટ આપી દઈશ, એટલે પછી પાણી જ્યારે હું એને સેલો ફ્રાય કરું ને ત્યારે મને પાણીનું કેવું ટેન્શન ના રહે, લૂઝ ના પડી જાય એટલા માટે. અને આ સ્ટેજે તમારે મસાલા ચાખી લેવાના. આ પ્રોપર હેલ્ધી છે, આમાં કોઈ તેલ કોઈ વધારે પડતી વસ્તુ ફ્રેન્ડ આવી નહીં. સેલો ફ્રાય કરો એટલે બહુ તેલ બી નથી જવાનું. ઓકે, આની જગ્યાએ તમે જુવારનો કોઈ બીજો લોટ બી લઈ શકો છો. ચલો ફ્રેન્ડ, મેં લીધું છે 2 ડેકલી જેવું તેલ. મારું તેલ થોડું કાલે મેં શું તળ્યું હતું, હા રાત્રે મેં પેલા શક્કરપારા કર્યા હતા ને ફરાળી, એ તેલ છે, એટલે થોડું તમને એવું લાગે છે. પણ મારે એકવાર તળેલું તેલ બને ત્યાં સુધી હું લઈ લઉં છું. સેલો ફ્રાય કરવું છે ને એટલે ડીપ ફ્રાય નથી કરવું, એટલે વાંધો નહીં આવે ફ્રેન્ડ. ચલો આ રીતે હવે તમારે ટીકી બનાવી લેવાની. નાની મોટી તમને જે સાઈઝ ફાવે એ રીતે બનાવી લેવાની. હેલ્ધી છે, કોઈ વધારે ખાવું ના હોય, ડાયટ ઉપર હોય એ બી આ ટીકી ખાઈ શકે છે ફ્રેન્ડ. કોઈને ધારો કે ચટપટું ખાવાની ઈચ્છા થઈ છે અને ડૉક્ટરે કીધું બધા લોટ બંધ કરી દેજો, પણ અમુક મકાઈનો ચણાનો લોટ બહુ નુકસાન બી નથી કરતો હતો અને હેલ્ધી છે, એટલે તમે એ ખાઈ શકો છો. આ રીતે વેજીટેબલ જે ભાવતા હોય એ અંદર એડ કરી દેવાના અને મસ્ત સોફ્ટ સોફ્ટ હાથે આવી ટિક્કી બનાવીને સેલો ફ્રાય કરી લેવાની. હા, એર ફ્રાયર હોય તો સૌથી સારું. ખાલી નોર્મલ આ એર ફ્રાયરમાં ગોઠવી લેવાની અને એક પીછીથી ખાલી તમે તેલ લગાવી શકો છો. એ લગાવીને તમે હેલ્ધી રૂપે હારી ખાઈ શકો છો. ચટપટી ખાલી વેજીટેબલ યાદ અંદર એડ કરો, તમને ભાવતા મસાલા એડ કરો ફ્રેન્ડ, ટેસ્ટી તૈયાર થઈ જાય. ડીપ ફ્રાય કરવાની કોઈ જરૂર પડતી નથી.
આ છે કોર્ન ટિક્કી. એમાં આપણે લીધો છે કોર્નનો અમેરિકન, અરે મકાઈનો લોટ જ લીધો છે, બીજું કશું લીધું નથી. અને 2 ચમચી છે ચણાનો લોટ. એમાં વેજીટેબલમાં છે ડુંગળી, શિમલા મરચું, કોબીજ, ગાજર, બીટ, જે બી એડ કરવું હોય તમને ભાવતા વેજીટેબલ એડ કરી શકો છો. ઓકે, આ રીતે હું બધી ટીકી મસ્ત જ્યાં સુધી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશ, જેટલી આવશે એટલી. 5 મિનિટ એને અડવાનું નહીં, બરાબર એમ લાગે કે હવે ક્રિસ્પી થઈ ગઈ છે, સુગંધ આવવા લાગી છે, પછી એને ફેરવવાની. ચલો દેખો, મેં ગોઠવી લીધી છે. 2થી 3 ડેકલી તેલ રેડ્યું હશે, 2 ડેકલી જ થશે, 3 બી નહીં થાય ફ્રેન્ડ. અને આમાં તેલ બહુ જોઈશે બી નહીં, બહુ જ મસ્ત સેલો ફ્રાય તૈયાર થઈ જશે. તો ચલો એને 5 મિનિટ આપણે છોડી દઈશું. ચલો 5 મિનિટ થયો છે એટલે આપણે જોઈ લઈએ. સાચવીને જોવાનું ફ્રેન્ડ, આ બાજુની ટીકીને અસર ના થાય. બહુ મસ્ત થાય છે, છૂટી બી નથી પડતી. પણ મેં તમને કીધું એ રીતે સાચવીને ફેરવવાની કે બાજુવાળી ટીકી તૂટી ના જાય. ઓકે, 2 ટીકી મેં ફેરવી લીધી છે. હવે આ સાચવીને ફેરવીશ, કારણ કે મેં ભરી એવી સારી એવી છે, એક સાથે થઈ જાય ને એટલા માટે. છે ને બસ. હવે આ એક આ અને વચ્ચેની એકદમ સોફ્ટ, આપણે કોઈ એવા લોટ એડ કરી નથી દીધા, વેજીટેબલની જ થાય છે. ખાલી થોડા બાઇન્ડિંગ માટે એ બી મકાઈનો ને ચણાનો, એ બેમાંથી કોઈથી બોડી બી વધી નહીં વધતી અને કે ગમે ત્યારે તમે લોટ ખાઈ શકો છો. બધું ફેવરી લીધી છે, દેખાતી હશે તમને ઉપરથી. હવે આપણે ક્રન્ચી કરવાની છે એટલે હવે એને 6થી 7 મિનિટ સુધી એને આ રીતે ધીમા તાપે કરીશું અને પછી ફૂલ ગેસ ઉપર જોડે ઊભા રહી અને 1 મિનિટ કે અડધી મિનિટે ફેવરાઈ જઈશું. ફ્રેન્ડ, મેં ગેસ ફૂલ કર્યો છે, અડધી મિનિટ થઈ, 5થી 6 મિનિટ મેં એને છોડી દીધા હતા કે બરાબર અંદરથી ચડી જાય. હવે ઉપરથી ક્રિસ્પી કરવા છે એટલે આપણે ગેસ ફૂલ કરવાનો, બરાબર. હા, તેલ તમારે જરૂર પડે તો રેડવાનું, ઓછા તેલનું હોય તો નહીં રેડવાનું ફ્રેન્ડ. ઓકે, કારણ કે 2 ડેકલી તેલમાં આટલી બધી ટિક્કી બનીને તૈયાર થાય તો શું વાંધો? અને પીતું નથી. પહેલો પ્લસ પોઈન્ટ એ છે કે એટલું બધી ટિક્કી તેલ પીતું નથી. ચલો, આ રીતે હવે હું 1 મિનિટ સુધી એને જોડે ઊભી રહીશ એટલે ક્રિસ્પ. અડધી મિનિટમાં જો મારે કેટલા મસ્ત ક્રિસ્પી થયા. હવે આ રીતે ક્રિસ્પી કરીને આગળ પાછળ કરીને હું શેકી લઈશ એને ઊંધા સીધા કરી. ઓકે, તેલ નહીં રેડવાનું. શરૂઆતમાં મેં 2 ડેકલી તેલ તમને કીધું હતું એટલું જ રેડ્યું છે ફ્રેન્ડ. એટલામાં મારી 1, 2, 3, 4, 5, 6, 7 ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. વ્યવસ્થિત ખાવાવાળું ફ્રેન્ડ હોય ને એ બી આટલું પેટ ભરીને બપોર કે રાત્રે ખાઈ શકે. હવે 2 ડેકલી તેલમાં તમારે દિવસમાં ડાયટ ઉપર હોય ને તમે તો હેલ્ધી સારું ચટપટું ખાવા તૈયાર કરીને આ રીતે ખાઈ શકો છો. અને બિલકુલ ના ખાવાનું હોય તેલ, તો એના વગર બી તમે આ ટિક્કી કરી શકો છો. એર ફ્રાયરમાં કરો, નોનસ્ટિકમાં કરો, ખાલી તેલવાળી તવી કરી દો, પછી એમાં જોડે ઊભા રહીને ઊંધા સીધી કરીને શેકી લો અને એ થોડી પતળી કરો, તેલ વગર કરવી હોય તો ફ્રેન્ડ. આ રીતે આપણે મસ્ત આજે ચણાના લોટની, મકાઈના લોટની, લીલા કોર્નવાળી મસ્ત ચટપટી ટિક્કી તૈયાર કરીશું. એને તમે દહીં જોડે ખાઓ, ગ્રીન ચટણી જોડે ખાઓ, કદાચ તમે જાતે કાચી કેરીની મસ્ત ઘરે ચટણી બનાવો, એ બધી જો તમારે ચટણી જોવી હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો, હું ચોક્કસથી બનાવીશ. ટામેટાની ચટણી, આંબલીની ચટણી, કેરીની ચટણી, બહુ અલગ અલગ રીતે બહુ બધી ચટણી ફ્રેન્ડ બને છે. પણ કોમેન્ટ કરજો અને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. ઓકે, આ રીતે હું એને મસ્ત ક્રન્ચી કરી લઈશ. ધીમો ફૂલ, ધીમો ફૂલ આપણે જાતે કરવાનું, 5 મિનિટ ત્યાં જોડે ઊભું રહેવું પડશે. 10 મિનિટ પહેલાં તમારે કંઈ ધ્યાન રાખવાની જરૂર નથી. ધીમા તાપે ચડે ફેરવી દો, પછી ધીમા તાપે ચડે એટલે પછી જોડે ઊભા રહીને 5 મિનિટ આને ક્રિસ્પી કરી લો. ચલો તો ફ્રેન્ડ, જો ટિક્કી છે તૈયાર, ક્રિસ્પી ક્રન્ચી, ક્યાંય દેખાય તમને તેલ? ચલો તો આને તમે મેં કીધું એ રીતે દહીં જોડે, ચટણી જોડે, સોસ જોડે, જેના જોડે તમને ફાવે એના જોડે ખાઓ, બહુ જ મજા આવી જશે. ચલો બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં.